ગાયત્રી શક્તિપીઠ ખાતે યોજાયો સર્વરોગ નિદાન કેમ્પ.
ગાયત્રી શક્તિપીઠ દ્વારા દર મહિનાના ચોથા શનિવારે નેત્રયજ્ઞ, આયુર્વેદ નિદાન કેમ્પ અને આપણી જનરલ હોસ્પિટલમાંથી ડૉક્ટરો આવી અને નિઃશુલ્ક સારવાર ઉપલબ્ધ કરાવડાવે છે. જેટલાને મોતિયાનું ઓપરેશન કરાવવાનું હોય એ બધા જ દર્દીઓને સાથે એક કમ્પેનિયન સહિત અહીંથી જમાડી અને વીરનગર લઈ જવામાં આવે છે અને બે દિવસ પછી ઓપરેશન પૂર્ણ કરી અને પાછા અહીંયા પાછા લઈ આવવામાં આવે છે. ઘણા વખતથી આ પ્રવૃત્તિ જે છે એ બાપુ દ્વારા અહીંયા કરવામાં આવે છે. આ ત્રણસો ને સત્તાણુંમો કેમ્પ જે છે એ છે અને સરસ રીતે બાપુ સેવા કરી રહ્યા છે બધાની. આજે અમારા માતુશ્રીની પુણ્યતિથિ નિમિત્તે આજના કેમ્પ જે છે એના અમે દાતા તરીકે નિમિત્ત બન્યા છીએ. બાકી દર વખતે કોઈને કોઈ દાતા ઉપલબ્ધ હોય છે અને આ પ્રવૃત્તિ વર્ષોથી સરસ રીતે ચાલે છે.
નાગભાઈ સિંહવાળા, મેનેજિંગ ટ્રસ્ટી, ગાયત્રી શક્તિપીઠ દ્વારા દર મહિનાના ચોથા શનિવારે નેત્રયજ્ઞ, હરસ મસાનો કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પો ગોઠવવામાં આવે છે. તેમજ આ કેમ્પના દાતા શ્રી નારસીભાઈ પઢિયાર ગ્રુપ તરફથી એના યોગીભાઈના માતુશ્રીના પુણ્યતિથિ નિમિત્તે આ નેત્રયજ્ઞ ગોઠવવામાં આવેલ છે. તેમજ અમે વડાપ્રધાનના જે ટીબી નાબૂદનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે, તેમાં દર મહિનાના ચોથા શનિવાર ટીબી દર્દીઓને અમે કીટ આપવામાં આવે છે અને આ અંગે શક્તિપીઠને દત્તક લીધે રાજ્યપાલે અમારું બહુમાન કરવામાં આવ્યું હતું. એટલે એ રીતે પણ આવી ઘણી પ્રવૃત્તિ કરે છે. અમારા હરિદ્વારના શાંતિકુંજ પ્રમાણે સોળ સંસ્કારો, પછી સમૂહ લગ્નો, પછી ગરીબ માણસને કીટ, પછી બાળકોને બુક બુક તથા દવા, આવી વસ્તુઓ પણ અમે દર મહિને પૂરી પાડતા પાડતા રહીએ છીએ. અને આ રીતે એક જનસેવાનું એક કેન્દ્ર છે. ખાલી મંદિર એવું પૂરતું નથી, પણ લોકો માટે કેમ ઉપયોગી થાય એવો હેતુ રહેલો છે. અને આ રીતે અમને જૂનાગઢના નગર શેઠીઓ, દાતાઓ તરફથી અમને અવારનવાર સહયોગ મળતો રહે છે અને અમે આવી પ્રવૃત્તિ કરતા રહે છે. આજના અમારા શૈલેષભાઈ, યોગીભાઈ, મહેન્દ્રભાઈ તથા શીતલબેન જેવા ડૉક્ટર, કનેજા સાહેબ જેવા ડૉક્ટર પણ અમારી સેવા આપે છે. બોલો ગાયત્રી માત કી જય.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.